રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું એક ન્યૂ વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે કે આપણે કાલના વિડીયોમાં જેમ કીધું હતું કે આપણે હાલીને જવાનું છે, ત્યાં અત્યારે કેન્સલ થયું છે, પણ અત્યારે આપણા ગામમાં જાવ હોઉં ત્યાં હાલીને જવાનું છે અને ત્યાંના હું તમને બે સ્થળો બતાવીશ બીજા સારા સારા. અને અત્યારે પ્લસમાં સૂર્ય ઉગે છે, અને સવારમાંથી આઠ વાગ્યા છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે. હાલો તો હવે ગામમાં જાઉં ત્યાં જ તમને ડાયરેક્ટ મળ્યું. હાલીને નીકળી પહેલાં આપણે અત્યારે પહેલાં આપણે કામ આવી ગયું છે. આપણે પહેલાં ગામમાં છે ને આપણે દૂધ ભરવા જવાનું છે. આપણે આપણી સસ્તી સ્પ્લેન્ડરમાં કેન બાંધી દીધું છે આવી રીતે, અને હવે પહેલાં દૂધ ભરતો આવું ગામમાં, પછી ડાયરેક્ટ હાલીને નીકળી. હાલો હવે અત્યારે ત્રણ વાગ્યા છે અને આપણે ફૂલ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે ગામમાં હાલીને. બે ભાઈઓને જવાનું છે, મારો ભાઈ આવે અને હવે આપણે જઈએ ગામમાં હાલીને. તો હાલો મિત્રો, હવે આપણે હાલીને નીકળી ગયા છે અને અડધે એક લગભગ પહોંચી ગયા છે અને અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે તડકો તો જો મિત્રો, અત્યારે પ્રમાણેનો રસ્તો છે અને એ ટૂંકમાં અત્યારે હિયારો, પણ તડકો હા ઉનાળામાં હોય ને એવો પડે છે, એટલે હાલવું થોડુંક મુશ્કેલ છે. કંઈ વાંધો નહીં, હાલ્યા જઈએ હવે. અને મિત્રો આપણે હાલીને જવાનું છે આપણા ગામમાં, આપણા માતાજીનું મંદિર છે ને ત્યાં કુળદેવીનું, ત્યાં આપણે જવાનું છે હાલીને. માનતા હતી આપણી, એટલે હાલીને જાય છે હવે, હાલ્યા જઈએ હાલો. અને તડકો વધારે છે. અને મિત્રો અહીંયા આવી ગઈ છે આપણી પ્રાથમિક શાળા, આપણી વાડી શાળા, વાડી બાજુની શાળા આવી ગઈ છે. હાલો મિત્રો નીકળી તો ગયા છે અને હવે આપણે આવી ગયો છે ગરેડો, આપણે રસ્તો માર્ગ આવી ગયો છે જેને આપણે ગરેડો કંઈ આ રહ્યો કંઈક આ પ્રમાણેનો છે ગરેડો. અને હવે હાલ્યા રાખીને ઘરામાં ભૂખ્યું નહીં. અને મિત્રો આપણે છે ને ત્રણ કિલોમીટર જેટલું હાલી ગયા છે, એટલું અંતર કાપી લીધું છે અને હજી બે કિલોમીટર જેટલું બાકી, એટલે આપણા ઘરથી કુલ પાંચેક કિલોમીટર જેટલું થાય છે ગામ. અને હવે બે અઢી કિલોમીટર જેવું બાકી છે, હાલ્યા જઈ. ફાઇનલી મિત્રો આપણે છે ને હવે આપણા ગામમાં પહોંચવા આવી ગયા છે અને હવે આપણું ગામ અહીંથી દેખાવા માંડ્યું છે, પણ નહીં દેખાય, હવે ઉગવા આવ્યા છે. મિત્રો આપણું ગામ હવે આવી ગયું છે અને હવે ડાયરેક્ટ મંદિરે જઈને મળી તમને. હાલો મિત્રો આપણે પહોંચી ગયા છે આપણા માતાજીના મંદિરે. હાલો જ્યાં હવે જરીક દર્શન કરી લઈ. આ રહ્યું મંદિર. અહીંયા હવે હાલો પેલા દર્શન કરી લઉં પછી વિડીયો આગળ બનાવો. મિત્રો હવે દર્શન તો આપણે કરી લીધા છે અને અહીંયા પડી છે આપણી ડિલક્સ એચએફ ડિલક્સ અહીંયા પડી છે, એને લઈને હવે આપણે ઘરે પાછું જવાનું છે. તો હાલો થોડીક વાર પછી નીકળી. તો આને પહેલાંય મેં તમને મંદિર બતાવ્યું હતું, છતાંય હાલો આજે ફરી પાછું એક વખત બતાવી દઉં.
પ્રમાણે કંઈક ઝાડવા વગેરે છે વાવેલા છે, આપણે ઝાડવા છે. ને અહીંયા મંદિર છે આપણું માતાજીનું. અંદરથી જરાક બતાવી દઉં, અને પહેલા વિડીયોમાં બતાવ્યા હતા, આજે છતાંય પાછા બતાવી દઉં. આ છે મંદિર. અને મિત્રો, આપણે અહીંયા આરતી રાખેલ છે મંદિરમાં, એ જરીક ગોલફેર બતાવી નથી, આજે બતાવી દઉં. પ્રમાણેની છે કંઈક લાઇટ વાળી આરતી, અને છે ને અહીંથી ચાલુ કરી દેવાની. અટાણે ચાલુ નથી કરેલી, અવાજ બહુ આમાં કંઈ સંભળાવા નહીં દે એટલે પ્રમાણે કંઈક અંદરથી છે આપણે મંદિર. અને હાલો હવે ડાયરેક્ટ આપણે વાડી તરફ. હલો મિત્રો, હવે જરીક દરવાજા બંધ કરી દઉં અને હવે અહીંથી જાય પછી આગળ. દરવાજો પહેલા બંધ કરી દઉં. આ પ્રમાણેનું હતું મંદિર. અને અહીંથી હવે આપણે હલો મિત્રો, અત્યારે આપણે કામી માતાજીનું મંદિર આવી ગયા, એ જરીક બતાવી દઉં આપણા ગામના.
હાલો મિત્રો, અત્યારે હું આવી ગયો હું આપણા ગામના કામિયાઈ માતાજીના મંદિરે, તો જરીક દર્શન કરી લેજો. અને ગામની વાત કરું તો આપણું ગામ પહેલાં કીધું હતું, ફરીથી બતાવી દઉં. ગામ છે આપણું બજાણા, જ્યાં આપણે આવેલું છે કામિયાઈ માતાજીનું મંદિર. અને આ પ્રમાણે કંઈક છે બહારથી લાગે છે મંદિર. આપણે ધજા છે અને બાકી આવું છે મંદિર. અને ધજા ફરકે છે અહીંયા, ઉપર બોર્ડ પણ મારેલો છે. અને આ છે પગથિયા, અહીંથી કંઈક ઉપર ચડાય છે. બાકી ત્યાં હાલો હવે પાછા ઘર તરફ જાઉં, ત્યાં તમને હવે ડાયરેક્ટ મળી હું. હાલો તો હવે પાછો ઘર તરફ જાઉં, ત્યાં જઈને ડાયરેક્ટ એને બ્લોગ ચાલુ કરી. અને આ છે બીજી બાજુનો ગેટ, ત્યાંથી પણ તમારે જવાય છે મંદિરમાં અંદર.
બીજો દિવસ થઈ ગયો છે મિત્રો, અને અત્યારે આપણે પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે હું ભણવા ગયો હતો અને પાછો આવતો રહ્યો હું, કંઈક પાંચ વાગ્યા છે. અને અત્યારે જવાનું છે આપણે નારિયેલ વધારવા માટે. આપણે વાડીની બાજુમાં મંદિર આવે છે, ત્યાં જવાનું છે. અને મિત્રો જવું તો ખરો, હજી આપણે આ સ્કૂલ ડ્રેસ બદલાવાનું વેરું નથી આવ્યું, એટલે કે હમણાં ભેગું જ નથી થતું મિત્રો, વિડીયો બનાવવાનું ને ભણવાનું ને બધું. છતાંય આપણા વિડીયોઝ કન્ટિન્યુ રહેશે. તમને એમ થતું હોય વિડીયો બનાવે એટલે આ બહુ હોશિયાર નહીં હે ભણવામાં, એવું નથી મિત્રો, તો હોશિયાર જ છે. અને આજે હું તમને છે ને આપણી સ્કૂલની છે ને ટેસ્ટની ફાઇલ આવે એ જરીક હું બતાવીશ, કેટલા કેટલા માર્કે, એટલે એ વિડીયો જોતા રહેજો.
બાકી હાલો હવે નારિયેલ વધારતો હું, પછી મળું તમને આગળ. હવે જાઉં હું નારિયેલ વધારવા. સામું એરિયું મંદિર, ત્યાં જવાનું છે વરલા પાસે. ને તમને એમ હશે કે હાલીને શું જાય, એવું નથી મિત્રો. આપણી વાડીથી એને કેટલું ખબર, બેક વાડી ટપી એટલે ડાયરેક્ટ મંદિર આવે, મંદિર આવી જાય. એટલે એમ કહેવામાં હે ને ખોટું પેટ્રોલ ભરાય નહીં. હાલો મિત્રો, આવતો રહ્યો હું પાછો નારિયેલ વધારીને અને આપણા ઘર તરફ જાઉં હું. બસમાં મિત્રો સનસેટ થાય છે અત્યારે. હાલો એ જરાક બતાવી દઉં, જોઉં તમે ખાલી મિત્રો. આવો નજારો તમને કોણ બતાવશે? હું બતાવીશ. આપણા વિડીયો છે ને જોતા રહેજો, એટલે આવો આવો નજારો તમને જોવા મળતો રહેશે. હવે હાલો ઘર તરફ જાઉં, ત્યાં તમને આપણા માર્ક બતાવવાના એ જરીક બતાવી દઉં. તો ઘરે આવી ગયો હું અને આપણા ટેસ્ટના માર્ક બતાવી દઉં. અને ભણવાની વાત કરું તો હું બારમા ધોરણમાં ભણું છું અને કોમર્સ રાખેલું છે આપણે. અત્યારે ઘરે આવી ગયો હું અને ટૂંકમાં આપણે આપણે ટેસ્ટના માર્ક તમને હાલો બતાવી દઉં. આ છે આપણી એસપીની ટેસ્ટ, પચીસમાંથી પચીસ પૂરેપૂરા. પછી બીએની ટેસ્ટ પચીસમાંથી પચીસ પૂરેપૂરા. પછી આવી ઇંગ્લિશની પચીસમાંથી ચોવીસ. પછી આવી અર્થશાસ્ત્ર પચીસમાંથી પચીસ, બીએની પચીસમાંથી પચીસ પૂરેપૂરા, એસપીની પચીસમાંથી પચીસ. મિત્રો આ કંઈ દેખાવ નથી કરતો, હું નવરો બેઠો હતો, હાલો દેખાડી દઉં. મિત્રો હાઈન તો પડી ગઈ છે અને હવે આપણા વ્લોગને અહીંયા જ પૂરો કરી નાખું. આમાં ટૂંકમાં બહુ મિત્રોને ટાઈમ નથી મળતો, એટલે એવું લાગીએ ને તો એકાદ વ્લોગ નાખતો જાય. બે દિવસનો ભેગો કરી અને એક વ્લોગ નાખી એટલે તમને કંઈક અલગ જોવા મળે અને મને થોડોક પ્લસમાં થોડોક ટાઈમ મળે એટલે થોડોક સારો વ્લોગ બનાવી શકું. આજના વિડીયોને હાલો અહીંયા પૂરો કરી નાખું. જો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી કોમેન્ટ કરી દેજો. મળીએ એક નવા બ્લોગની અંદર, ત્યાં સુધી રામે રામ બધા મિત્રોને.